ભરૂચની દૂધધારા ડેરી બાદ હવે બનાસકાંઠાની બનાસ ડેરીને લઈ ભાજપના જ સહકારી નેતાઓમાં રાજનીતિમાં ઉભરો જોવા મળ્યો. ડેરીના નિયામક મંડળની ચૂંટણી માટે ઉમેદવારી કરવાનો આજે અંતિમ દિવસ છે, ત્યારે અનેક દિગ્ગજો ઉમેદવારી નોંધાવે તેવી શક્યતા છે. ડેરીના ચેરમેન એવા શંકર ચૌધરી હજી સુધી ઉમેદવારી નોંધાવી નથી, ત્યારે તેમની આજે ઉમેદવારી નોંધાય તેવી પૂરી શક્યતા છે. સૂત્રોનું માનીએ તો કેટલાક સહકારી નેતાઓ અને ઉમેદવારો અત્યારથી જ અજ્ઞાત સ્થળોએ કેમ્પ લગાવી રહ્યા છે. સાથે જ અનેક મતદાતાઓ માટે રિસોર્ટ પોલિટિક્સ પણ શરૂ થઈ ચૂક્યું છે, કેમ કે સહકારી ક્ષેત્રની સ્થાનિક ચૂંટણીઓમાં ભાજપ મેન્ડેટ જાહેર કરતું હોય છે, ત્યારે શું દૂધધારાની જેમ જ બનાસમાં પણ ભાજપ વર્સિસ ભાજપ થશે, તેને લઈને ચર્ચાએ જોર પકડ્યું છે. પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી અને રાજ્ય સરકારના પૂર્વ મંત્રી તથા પૂર્વ સાંસદ એવા પરબત પટેલ ઉમેદવારી નોંધાવી ચૂક્યા છે. કયા કયા નેતાઓ બનાસના નિયામક મંડળની ચૂંટણીના મેદાનમાં પડવા માંગે છે તે અંગે તો ઉમેદવારી ભરવાનો સમય પૂર્ણ થયા બાદ જ દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે.